લે બાપા,
હા,
કઈ હુવે ગો કામ?
ઝોલા આવે. હા, તને ઘર વાળું વાતાવરણ છે.
ઠીક. તે મેં તો તને ઘરનું કર્યું હતો કે આવે જા આવે જા, ઘર ને કહેતી હતી.
તો તારા ઠેકાણા હોય.
તે મેં તને કેમ કીધું હતું કે હું ગાંઠિયા ખા બાપા તું આય.
હા, પણ ગાંઠિયા ખા, પણ હું ગુડાણો તો માણેક ચોકમાં.
તે માણેક ચોકાવું લેવા ગયું તું.
આ તારી ડોહી આજ રવિવાર છે ને, રવિવારે એ બળદને પોરોતા હોય જ નહીં.
ઠીક, બકાલું લેવાનું.
એટલે મને કહે કે બકાલું લઈ આવ, અને પાછી એને બધુંય ટામક ટીમક કરવું જોઈએ ને, ઉંમર થઈ તો ગલઢા થયા હોય તો પણ એ ખો ના ભૂલે.
ઠીક ઠીક. પણ એની
ગુલાબ લઈ આવ મારા હાટુ થઈ, અઠવાડિયાના ગુલાબ લઈ આવજો. એટલે આઈ નાખે છે, આઈ અંબોડામાં નાખે.
એ એક દી પીરું પીરું નાખ્યું ખબર?
એ એકવાર નાખ્યું તું. લાલની શોખીન છે, લાલની.
પીરું પણ પીરા ગુલાબ ક્યાંથી લેવો હતો તું?
એ માણેક ચોક થી.
જડે?
હા
મેં ગોઈતા એક દી પણ મને ન જડ્યું કઈ.
હા, પણ એટલે એ તારો ફોન આવ્યો કે ગાંઠિયા ખાવા આવે. હવે હું માણેક ચોક થી મારો આ ખટારો લઈને ન્યા પેલા તારી માં
ઓલા સ્પીકર આડે આંગળી આમ લઈ છે. હા બસ.
તો હું ત્યાંથી ને આ મારો ખટારો લઈ અને તારી માને ગુલાબ દેવા જાય.
હા, તે ખટારો લીધો એ કીધું ક્યાંથી લીધો?
પછી ખટારો એટલે આ મારી ઓલી સાયકલ.
એમ્બેસેડર.
હા હા, તે પછી ત્યાંથી ને પાછો હું અહીં આવું તો ગાંઠિયા પતી જાય.
ઠીક હોય ઈ કે ખટારો લીધો એ.
તો ક્યાં ગાંઠિયા?
એ તમે ખાઈ લીધો ને બેન ખાઈ આવી યાદ પાસે.
એટલે એમની અકલનો છાંટો જ નથી ને. તને ખબર છે કે મારા બાપને ગાંઠિયા ને મરચા ભાવ,
પણ તારી અડધી કલાક વાટ જોઈ, તારી અડધી કલાક વાટ જોઈ કે બાપા તું ઘર આવા ઘર આવા, તા કે હું આંકડી ફૂલ લઈને આવા ફૂલ લઈને આવે. તો મને કે ફૂલ તા કેના હાટું લઈ જવા હોય તાર?
પણ બધી વાત સાચી. તને ખબર છે કે
તો એને ગુલાબના ફૂલ તા હવારી સાત વાગે જડે, પછી તો કઈ માણેક ચોકમાં ગુલાબના ફૂલ જડતા નથી.
એ હાંજ સુધી ચડ્યો. હા હાંજ સુધી માણે.
કા માણેક ચોકમાં એટલે ગાંધી બાપુના પુતરા પાસે હું તો એક દી ગઈ હતી તો નહોતા તને.
હા, એ ગાંધી બાપુ ઓલું છે ને. હા હા, પુતરા પાસે એક ગાંઠિયા તને ખબર છે કે મને બહુ ભાવે, તો ત્યાંથી બંધીને નહોતા લઈ આવ્યા હતા.
પણ એને કામ કીધું કે સેલ જો હંભારો હતો નહીં, ચટણી હોતી નહીં, અને સેલા સેલા ગાંઠિયા હતા તો ઓલા ભાઈ બે વળકે વળકે આવ્યા કે આમાં હંભારો કાંઈ નથી. તો એ ભાઈ કે હંભારો થઈ ગયો, અટાણે બાર વાગે થોડો હંભારો હોય.
તને ખબર છે કે મને ગાંઠિયાનું નામ પડ્યા પછી કેવું થાય એ ખબર છે ને? હવે હવે કાલ ન થાય, હવે મને અટાણે એમ જ થાય કે ઝટ ગાંઠિયા ખા.
તો હું તને કાલે ખબર આવી. અને બાપા તને જરા એ નથી થતો કે મારી દીકરી કીની ગઈ એટલા મહિનાથી ઉતી નથી?
મરે મારી દીકરી, મારી દીકરીને મારી મારી પડી પડી અહીં હું બે ધક્કા ખાઈ ગયો તારા ઘેર.
તાળું હતું તો ઓલો કીનો ગોતો
તાળું જતું ને ફોન કરે તો ફોન ન લે. એના નેઠા નહોતા. એનો ફોન કરે તો કે જે મોબાઈલમાં તમે ફોન કરો છો એ ક્યાંક બીજે ઠેકાણે હું વસતા આવે છે ને વસતા આવે છે ને એવું કંઈક આવતું હતું. એટલે હું હા વ્યસ્ત.
વ્યસ્ત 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 એટલે એ કાંઈક મંડાણો છે એટલે પછી
હા, હું કહે આ છે. હાથી તું તું આ જામનગર ક્યાંક ગુડાણી હે, જામનગર ભાણવડ લંડન ને ક્યાં ક્યાં રખડતી હોય.
હા રખડતી ને મારું એ બિઝનેસ છે એટલે મારે ટુરિસ્ટ તરીકે હું ફરતી હોય.
નત બાપને કોઈ દી કહેતી આઈ. હા, કોઈ દી બાપને તો ક્યાંય ભેગો લઈને નથી જતી.
બાપ ઘા ને નવરો થાય, મામાથી નવરો થાય ને બાધડામાં નવરો થાય તો મારે ભેગો ફરે ને તારે ને મારે મને અહીંયા અહીંયા આખો દે અહીં કરવું બાધડા.
હા, કરવું હું હવે આ આ મારા ક્યાં ક્યાં ભવના પાપ હે તે તારી માં પનારે પડી.
હા, બાથના આખો દી
હાલે ગુલાબ, આ એને કઈ હરમ નહીં થતી હોય.
એ પણ હારું.
આ અંબોડો આ આ અંબોડો વારે એની માથે એક ગુલાબ ખોહે ને માથે બીજું ઓલું ના આમ આમ ફેણ ચડાવીને માં વાહ.
હા, મેરા પતિ સિર્ફ મેરા.
હા ના મારે વાહ,
એ હશે ને કડવા ચોથ હતી, કામ કર્યું? આ સાનલો દી કર્યું, મને એવું લાગ્યું કડવા ચોથનું છે કઈ.
મારી તો જિંદગી જ કડવી છે, કડવા ચોથ.
એટલે તું રહ્યો હતો કે એ રહી હતી?
એ તો મને જ રેવરાવે ને.
અને દુબરો હમણાં થઈ ગયો બાપા.
એ પછી વાત કરીશું, પેલા આ તું કડવા ચોથની કરી ને.
પછી હા, તે કડવા ચોથમાં કામ કામ ખાધું તે?
હા, કડવા ચોથ મારે શું ખાવાનું? મને પાણી પીવરાય ને ના ઈ મા ઈ રે એટલે એમ કે હું રહું તારા હાટું એટલે તારે મારા ભેગું આખો દી કઈ નહીં ખાવાનું, કઈ નહીં પીવાનું.
હવારના પોરમાં ખા જો, હા બેર, હા બેર, હવારના પોરમાં ખાઈ લેવાય.
ફાંકી ગાતો હતો કે મુઈક મરેગા, હું આ હુકાહી કે ઊભી ઊભી કે તારા હાટું થઈને અહીં જાળવાની જઈ કે કે રણમાં, અને તારે ફાંક્યું ના હવાર લેવાય.
લે, હા, તે રણીમાં ક્યાં ગઈ હતી? ત્યાં ઘરમાં ઉપર બંગલામાં બેઠી હોય.
હા ભાઈ, ઘરમાં રૂપારીમાં બંગલામાં બેઠી હોય પણ મને આખો દી કરાવ્યું અને મારે તેને પાણી પીવરાવવાનું, મને તો પાણી ના પીવરાવ્યું સાયણીમાં મોઢું જોઈને કે.
એ તારું તાર સાણી મોઢું તાર જોયું, તારો જમાઈ હું તો આ હું રહી હતી આખો દીધી.
હા, તે તો તે ઓલામાંથી કર્યું હે ને વિડિયા કોલમાંથી.
હા, તે વિડીયો કોલમાંથી અહીં કર્યું કે મો દેખાય, મો દેખાય.
હા, પણ તારો ઘરવાળો ઠાવકો છે. હા, તારો ઘરવાળો ઠાવકો છે ને તું ઠાવકી છે, તું એને ખોટી રીતના હેરાન નથી કરતી.
ના યાર, મોકરું મેદાન તો દેના તો કામ કરે મહી જા.
એને મોકરું મેદાન દીધું. હા, ખૂટ્યો હોય જ્યાં મજા, હા એ ખૂટ્યો જ્યાં મજા આવે ને ચડે.
મારું તો કઈ હાલે નહીં, મારું કઈ હાલે નહીં.
હા હા, ઈ છે.
તે દીધી એવી જગ્યાએ કે મારું કઈ હાલે જ નહીં.
હા, આપણું બાપ દીકરીને ક્યાં કઈ હાલે જ છે. હા, દુખી છે ના પછી.
હા, આ બાપ દીકરો બે દુખી છે, પણ હે બાપા, તું મારે ભેગું રહેવા કાં પછી
અરે બે દી આવું તો મારી ધૂળ કાઢ નાખે હે.
કોઈ રીતે પડી રહેવા દે તો.
હા, ગુલાબ, મેં તો એનું નવું નામ પાડ્યું ગુલાબ.
હે બાપા, પછી હે બાપા, પછી ચા પીએ, પછી વાતો કરીએ ને.
ગુલાબ. હા, ચા પીએ, મૂક મૂક ચા.
હા હા.